જય માતાજી બધે દાયરાને. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. આપણે નેદવાનું ચાલુ કર્યું છે. આની કોમ વરસાદનો આળંગ, ગરમી બહુ ઉપાડી છે. ખૂબ બધાને સપોર્ટ છે ને સપોર્ટ કરતા રહેજો. મોહલ્લા બોલે છે નદીને કાંઠે. આપણે કર્યું નેદવાનું ચાલુ, હાથમાં લીધો ખરપો અને વરસાદનો આળંગ એ ઠાવકો છે ચારી કોમ ને ગરમી બહુ થાય છે. એટલે આજ કદાચ આવવું હોય તો આવી છે, કાલ તો આવ્યો નહોતો એટલે આપણે વખેડો શરૂઆત કરી. જઈ લ્યો વાદરા, આ આગળ હશે કદાચ વરસાદ. આસાદ ભૈરવ ગાજ્યો, પંખીડા બોલે ને જોઈ લ્યો. હા મોજ આ. અને આપણે આ વાડીની મોજ છે. માંડવી આવી છે, ક્યાં ક્યાં ખડ હે બહુ હે નહીં કંઈ, બેકડાણ હાથી હાલી ગયું એટલે. જોઈ લ્યો આ વરસાદનો આળંગ, મોર બોલે હો. જોઈ લ્યો વરસાદ ગાજે ને મોરલા બોલે નદીને કાંઠે. આજનો ધીમી ગતિએ વરસાદ ચાલુ થયો. મેઘરાજ આજનો મનાણો. આપણે ગયા હતા નેદવા, એક વખડો પૂગી ગયો તો થઈ ગયો વરસાદ પાછો ચાલુ. ઘડીક વાર પાણી પાણી હો.
જો મિત્રો, આગળ વરસાદ આવ્યો હતો, ઘડીક વાર રહ્યો ધીમી ગતિએ, ખેતરમાંથી ચાહે ઊભે પાણી કરી દીધું. આપણે બળદિયા ઊભા. જો મિત્રો, તો પાણીથી હાલતું ખેતરમાંથી ધીમી ગતિએ. હા, મોજ. આ જોઈ લે ખેતરમાંથી પાણી. આ મેઘરાજાનો આજનો વરસાદ હતો ધીમી ગતિએ, આગળ બંધ થઈ ગયું.